ગામે તારીખ 2 અને 13ની મધરાત્રિએ એક હત્યાનો બનાવ બનેલ, જેમાં આ કામે અંકુરકુમાર મહેશભાઈ ચૌધરીની હત્યા થયેલ હોવાનું ફલિત થયેલ. શરૂઆતમાં આ કામે લાશનું પીએમ કરી આઈપીસી 302, 201 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ત્યાર પછી local crime branch, parole furlough squad અને એના અધિકારીઓએ ભેગા મળી સદર ગુનાના કામે ખૂબ જ જહેમત કરી, સીસીટીવી ફૂટેજનું વેરિફિકેશન કરી અને આ કામે મૃત્યુ નિપજાવનાર જે આરોપી છે જીસીલ રાજુભાઈ ખટીક, એ લોકોને પકડી લીધા છે.
હત્યા કઈ રીતના કરવામાં આવી?
આ કામે હત્યાનું કારણ જોવામાં આવે તો 2.5થી 3 કલાક બંને આરોપી સાથે ભેગા હતા. એમણે સાથે નાસ્તો કર્યો અને નાસ્તો થયો ત્યારે જ એ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એ બોલાચાલી થતા થતા પિક્ચર જોવા બાબત અને બોલાચાલી થતા થતા એમની વચ્ચે ઝપાઝપી થવા લાગી. એમાં જે આરોપી જે છે જીસીલ ખટીક, એમણે ઝપાઝપી દરમિયાન એની ગરદનના ભાગે જોરથી પકડી લીધો અને ધક્કો મારી દીધો. એ ધક્કો માર્યો એમાં એ ટેબલ સાથે અથડાયો, એમાં એનું મૃત્યુ નિપજેલ છે.
ને સાહેબ, દોલવાડ ગામ આજે કાળવા તેમ છતાં ગ્રામજનોની
ગ્રામજનોની માંગ એવી હતી કે અમને આરોપી બતાવો તમે. એ સિવાય એમની રજૂઆત એવી હતી કે કેટલાક આરોપીની પૂછપરછ દરમિયાન એ લોકોને એવું લાગ્યું કે બહુ કડક હાથે પૂછપરછ થઈ છે, તો એવું કેમ કરવામાં આવ્યું, અને અમુક લોકોની પૂછપરછ ઓછી થઈ. એટલે એ સંદર્ભમાં અમે એ લોકોને સમજાયા કે ગુના સાથે સંકળાયેલ બાબત હોય ત્યારે આરોપીની કડક હાથે પૂછપરછ કરવા એ જરૂરી છે. અને એ સિવાય જે એમની રજૂઆત હતી કે જેને ગુના સાથે કંઈ લેવા દેવા નથી, તો એવા વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી નથી અને તેમ છતાં ભવિષ્યમાં જરૂરી તકેદારી રાખવા એમને અમે જણાવ્યું છે.
કઈ દિશામાં તપાસ કરવામાં?
આ કામે સૌથી વધારે હું કહું તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા સીસીટીવી ફૂટેજ બહુ થોરોલી વેરિફિકેશન કરવામાં આવ્યું. આ ઉપરાંત સીસીટીવી એટલે મોબાઈલના ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યો, મોબાઈલના કોલ રેકોર્ડ્સનો અભ્યાસ કરવામાં આવ્યો, ક્યારે ક્યારે કોની સાથે ક્યારે ક્યારે વાતચીત થઈ છે. આ ઉપરાંત જરૂરી અમને કોમ્યુનિકેશન પણ મળ્યા એમેઝોનને લગતા, તો એ પણ અમને કામ લાગ્યા છે. વાલોડ પોલીસ સ્ટેશનમાં 17 તારીખે જે બનાવ બન્યો એમાં સુધીરભાઈ નટુભાઈ ચૌધરી કરીને જે છે, જે આ કામમાં મરણ જનાર છે, જેમનું મૃત્યુ નિપજાવેલું છે, એ અને એમના સંબંધી અને મિત્ર જયેશકુમાર સુખાભાઈ ચૌધરી અને વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી, એ લોકો સાથે વાડીએ પાર્ટી કરવા બેઠા હતા અને એ પાર્ટી દરમિયાન આ જે વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી છે એની જમીન વેચવા બાબતની ચર્ચા થતા.
આ કામે જે મરણ જનાર છે સુધીરભાઈ નટુભાઈ ચૌધરી, એણે એને જમીન વેચવા દેવાની ના પાડી અને જે થઈ નારાજ થઈ આ વિકાસભાઈ ત્યાંથી જતા રહેલા અને થોડી વાર પછી આ જ બાબતે ઉગ્ર બોલાચાલી જયેશકુમાર સુખાભાઈ ચૌધરી સાથે મરણ જનાર થતા જયેશભાઈએ એના ગળામાં પહેરેલા ગમછાથી એનું ગળું દબાવી દીધું છે અને સુધીરભાઈ નટુભાઈનું અવસાન થતા ફોરેન્સિક પીએમ કરાવ્યું છે.
મરનાર જે છે તે સામાજિક કાર્યકર, એ બાબતે જે આરોપીઓ છે?
મરણ જનાર બાબતે અમને એટલું જાણવા મળ્યું છે કે એમણે આવાસને લગતી કોઈક માહિતી માંગેલી અને માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પણ આપેલ છે, પરંતુ જે મારનાર છે જયેશકુમાર સુખાભાઈ ચૌધરી, એ તો એમના સંબંધિત છે. એવું કોઈ કનેક્શન નથી કે એમનું વ્યક્તિગત કનેક્શન હોય.
તાપી જિલ્લા પોલીસ દ્વારા ખૂબ જ કુશળતાથી અને જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલના માર્ગદર્શનથી તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફરલો સ્કોડ દ્વારા ખૂનનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી નાખવામાં આવ્યો હતો.